ઓખા નજીક બોટમાંથી પડી જતા એક માછીમાર સમુદ્રમાં ડૂબી ગયો હતો, જે માછીમારનું મોત નીપજ્યું છે. આથી ઉના પંથકના એક ખલાસીના મોત અંગે નવી બંદર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉનાના કાજરડી ગામના ધીરુભાઈ મકવાણાએ પોરબંદરના નવી બંદર પોલીસ સ્ટેશનમાં આ બનાવ અંગે જાણ કરી હતી, જેમાં જણાવ્યા મુજબ મૂળ ઉનાના કાજરડી ગામના તથા હાલ ઓખાના આરકે બંદર ખાતે રહેતા અને કસવા નામની ફિશિંગ બોટમાં માછીમારી કરવા ગયેલા ભરત રાજાભાઈ રાઠોડ નામના 37 વર્ષીય યુવાનનું સમુદ્રમાં ડૂબી જતા મોત નીપજ્યું છે. જેમાં તેમની બોટ ઓખાથી 26.9 નોટિકલ માઇલ દૂર હતી, ત્યારે તારીખ 22 જાન્યુઆરીના સવારે 11:30 વાગ્યે આ ખલાસી ભરત રાઠોડ બોટની ઘોડી પર બેસીને કુદરતી હાજતે ગયો હતો, ત્યારે કોઈ કારણોસર પગ લપસતા ભરત રાઠોડ સમુદ્રના પાણીમાં પડી ગયો હતો અને દરિયામાં ડૂબી જતા તેનું મોત થયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.